નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ વિશે વાત કરવાની છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તારીખ આજે વીસ સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર મિત્રો. અને હવે જાણરી વાતના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણરી વાતના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. વરિયાળી નવસો રૂપિયાથી ત્રણ હજાર બસો રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી છવ્વીસો ને એંશી રૂપિયા સુધી. રાયડીઓ એક હજાર વીસથી અગિયારસો રૂપિયા સુધી. તલ તેરસો રૂપિયાથી છવ્વીસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. સુવા ચૌદસો એંશીથી તેરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.